રાજરાણાની અહીંયા અઢારે વરણ બેઠા. હું કાયમ જ્ઞાતિને એક કરવાની વાતો કરું છું. આપ મારા ગમે એ પ્રોગ્રામ સાંભળજો. મારા માટે જ્ઞાતિવાદ નહીં, જ્ઞાતિ ગૌરવ હોવું જોઈએ. હું તો કાયમ બોલેલો છું કે ગામ હોય તો ગામના સરપંચ નક્કી કરે, સોસાયટી હોય તો સોસાયટીના પ્રમુખો વડીલો નક્કી કરે. અઠવાડિયે એકવાર છેલ્લામાં છેલ્લું સેવાડાનું ઝૂંપડું હોય, દેવી પૂજકનું ઝૂંપડું હોય તો વાલ્મીકીનું હોય કે દલિતનું હોય, એને જઈને કહેવાય, કેવું જોઈએ કે તમારી દીકરીને આજ મોકલો નહીં, એના હાથે અમારે આજ ઠાકરની આરતી કરાવવી છે. આવું થાય ને તેથી ભારત હકીકતમાં સુપર પાવર બનશે. જો હકીકતમાં બનાવવું હોય તો, ખાલી વાતો કરવી હોય તો નહીં. હા, એ એ સમજણ જરૂરી છે. મને કોક પૂછતું હતું મને કે આભડ શેઠ ને આ બધું હોવું જોઈએ કે આભડ શેઠ ને લાગે ખરી? મેં કીધું હા લાગે આભડ શેઠ. મને કે તમે કલાકાર, લાખો કરોડો માણસો તમને સાંભળે, તમે આભડ શેઠમાં લાગે એવું કહેવાય? મેં કીધું અભડાવવું જ જોઈએ. પણ મેં કીધું મને પૂછો જ ખરા કોનાથી? એટલે એને કીધું કોનાથી? મેં કીધું કોઈ જ્ઞાતિની વાત નથી આમાં. મેં કીધું તો હવારમાં ઉઠીને કોકને નડવા સિવાય બીજો ધંધો ન હોય ને એનાથી અભડાવું જ્ઞાતિ કોઈ પણ હોય એ મને ખબર નથી. બાકી કર્મથી જીવ સો શિવ બ્રહ્મા બને, કર્મથી કીટ કંગાલ થતા. જેના કર્મ ઊંચાઈ ઊંચો છે ને કર્મ નીચાઈ નીચો છે. અભડાવવાનું હોવું જ ન જોઈએ. આ તો હું કટાક્ષ કરવા હાટું મેં તમને કીધું, બાકી હોવું જ ન જોઈએ. પણ કટાક્ષ મારી ઈ છે કે હગા કુટુંબને હક ન લેવા દેતો હોય, બેનું દીકરીઓને નિહરવામાં બીક લાગતી હોય એવો હોય ને એનાથી અભડાવું કોઈ પણ જ્ઞાતિ હોય. પણ હું જે તમને વાત કરું, અમારો ચારણ ડાયરો અહીંયા ઘણો છે. યુદ્ધના મેદાનમાં લડે એને સુરો કહેવાય, ચારણને દોઢ હુરો કહેવાય. લડી પણ શકે અને લડાવી પણ શકે. આ કડી આવી એટલે પાગ ઉદયપુર રાજરાણાની. મહારાણાઓ વર્ષો સુધી, હજાર વર્ષ સુધી નમા નહીં દિલ્હીને, એ ઇતિહાસ તમે બધાય જાણો છો. પણ છેલ્લી આ વાત કહું, તમે અમુકને ઘણાને એવી ખબર નહીં હોય, હું તમને કહું. છેલ્લા મહારાણા ફતેહસિંહ દિલ્હી જવા માટે તૈયાર થઈ ગયા હતા. લોર્ડ કર્જન, એ કરજને અંગ્રેજ હતો, પછી તો દિલ્હી અંગ્રેજોના હાથમાં આવી ગયું. એ એણે એક નક્કી કર્યું કરજન લોર્ડે કે જે રાણાઓ કોઈ દી દિલ્હી નથી આવ્યા એને હું દિલ્હી લઈ આવું, ફોહલાવીને બુદ્ધિથી હું એને દિલ્હી લઈ આવું. અને કેવી રીતે એણે બુદ્ધિ વાપરી દાદા, કે સન્માન કરવું છે તમારું દિલ્હી બોલાવીને અને સ્ટાર ઓફ ઇન્ડિયાનો એવોર્ડ આપવો છે. એટલે મહારાણા ફતેહસિંહે વિચાર કર્યો કે એમાં શું વાંધો, આપણે ક્યાં નમમાં જઈએ. સ્પેશિયલ ટ્રેન ઉદયપુરથી ઉપડી, આ હકીકત વાત છે, ઓથેન્ટિક. અને ટ્રેન જાતી હતી ને ચારણને ખબર પડી અમારા કવિરાજ કેસરી સિંહની. ઓહો હો. અને ચારણને વિચાર થયો કે આ હા હા હા, હું ચારણ જીવું છું અને મહારાજા ઈ ઈ ઉદયપુરનો રાજપૂત ત્યાં દિલ્હી જાય, આજ સુધી આટલા રાણાઓ ન ગયા અને બધામાં પાણી ફરી જાય ને.
ચિત્તોડના ચિત્તોડથી આગળ રેલવે સ્ટેશને એક માણસને મોકલ્યો, એક કાગળમાં તેર દુઆ લખીને, અને કીધું કે આ આપી દેજો મહારાણા ફતેહસિંહજીને. કાગળ મળ્યો અને કાગળમાં લખ્યું હતું કે હું કેસરીસિંહજી ચારણ લખું છું, પાછો વળી જા, તારાથી દિલ્હી ન જવાય. તારા બાપ દાદોએ દુઆ લખ્યા હતા એમાં, પગ પગ ભીમા પહાડ અને ધરાસાંડ રાખ્યો ધરમ, ઈણસુ મહારાજ આજ હુઓ હૃદય હિંદરો, આગે આગે વાજતા હિન્દ હડારા સુર, અબ જુઓ મેવાડ પથ તેરા ભયા હજુર. એનો હજુર બનવા જાશો તું, પાછો વળી જા. અને એ વખતે એને એને મનમાં થોડોક વિચાર થયો, હું ક્યાં કે નમમાં જાઉં, હું તો એવોર્ડ લેવા જાઉં. તો આગળ લખ્યું હતું ચારણે કે તું સ્ટાર ઓફ ઇન્ડિયાનો એવોર્ડ લેવા જા ફતેહસિંહ. સ્ટાર એટલે તારોડિયો, તું હિન્દુસ્તાનનો રાણો એટલે સૂર કહેવાય. સૂરજ તારોડિયો થવા જાય હારો ન લાગે, પાછો વળ પાછો વળ. અને દિલ્હી ટ્રેન પૂગી, બીજી વળતી ટ્રેનમાં બેહીને પાછા ફતેહસિંહજી વહી આવ્યા. ગયા નહીં, લોર્ડ કર્જનને બહુ વહેમું લાગ્યું કે મારી આખા મારા પ્લાન ઉપર પાણી ફેરવી દીધું આ ચારણે. જો આ ચારણ નો દુઆ લખીને આને પાછો વાળે તો દિલ્હીમાં આવી જતા જ રાણા. અને એક હજાર વર્ષ જે રાણાઓ દિલ્હી નો નમ્યા આવી ગયા, કોઈ તુગલકો, સુરી, લોધી, મોગલો, એ હું દિલ્હી લઈ આવત. કરજનને એટલો આમ પાવર હતો, એ પાવર ગયો. સીધે સીધી એના પોલીસને મોકલી, અંગ્રેજ પોલીસને. રાજસ્થાનમાં ગરાહદાર ચારણ હતા કેસરીસિંહજી, બધું એનું સ્ટેટનું બધું આંચકી લીધું, હરરાજી કરી બધા સામાનની. અને પછી જંગલમાં ઈ ક્રાંતિ માટે લડવા પરિવાર આખો નીકળી ગયો. એનો દીકરો પ્રતાપ કુંવર, નાની ઉંમર પંદર સત્તર વર્ષનો, અને એનો ભાઈ જોરાવરસિંહ, એનો જમાઈ, આખું ચારણ પરિવાર અંગ્રેજો સામે લડી અને કુળ સહિત ખપી ગયું. એક રાણો નમમાં ન જાય એના માટે થઈને અમારા ચારણને આખી પેઢી પૂરી કરી દીધી. ભલા માણસ, તમે વિચાર કરો. હા, એટલે પાક ઉદયપુર રાજ રાણાની, એનું ચારણે રાખેલ સત મરજીવા પાઘડી વાળા ભલે પાઘડી જીવા. કહેવાનો અર્થ મારો કે અમારી પણ જવાબદારી આવે. હું ઘણીવાર બોલ્યો, અહીંયા મોટી મોટી વાતો કરું ને વાહે જઈને મારું મોઢું ગંધાતું હોય તો મને ઢીચી નાખવો જોઈએ. ચારણના પેટનો ન કહેવાય, જાહેરમાં કહું છું, હું મારા એક વતી કહું છું, બીજા માટે જે હોય તે હું મારું કહું છું, હું બોલું છું એટલે કે આવું ન કરાય એમ કહેતો હોય એને, આવું ન કરાય એમ ન કહેતા હોય એને છૂટશે. હું મારી વાત, તું તો તેરે બાસન સમાન પાણી ભર લે, જવાબદારી આપણી આવે. પણ સાહેબ, જ્યારે જ્યારે સમય આવ્યો ત્યારે ચારણ કોઈ દી બોલ્યા વગર રહ્યો નથી કે તારાથી આ કરાય, તારાથી આ ન કરાય. એટલા માટે આ પાગ, પણ એ પાઘડીનું ગીતની સાથે સાથે.
આ બધા આપણા ધન છે. અને તમે રોલ મોડલ શિવાજીને, પ્રતાપને, ભગતસિંહને, વલ્લભભાઈ પટેલને રાખજો, બિરસા મુંડાને પણ રોલ મોડલ રાખજો. આ બધા જેટલા જેટલા મહાપુરુષો થયા છે એને રાખજો. આ બોલીવુડ વાળા પાવડરિયા આપણા રોલ મોડલ ન હોય હો. ધોળા પાવડર ક્યાં ક્યાં સુધી પુગાડી દીધા છે, એ આપણા રોલ મોડલ હોય. આમ કરીને મસાલા ત્રણ ત્રણ જણા ભેળા થઈને ખાઈને આપણને પાછા કહે તમે દેશ માટે સારું કરી છે. હું તો સાચું છે એ કહું છું. આલિયા ભટ્ટનો એક વાત તમને કરું. આલિયા ભટ્ટ કપિલ શો શર્મામાં, કપિલ શર્માનો જે શો આવે એમાં આવેલી. હા, હકીકત તમે જોઈ લેજો. એમાં આલિયા ભટ્ટને, રિયલ વાત છે, આલિયા ભટ્ટને કોફી આપવામાં આવી. એમાં એને આમ ઘૂંટડો ભર્યો તો એમાં સુગર હતું. એટલે પોતાનું સુગર છે નહીં, પણ પહેલેથી જ ન લેવું એમ. એટલે સુગર હતું, મીઠી લાગી કોફી એટલે ખીજાઈ ગઈ ઓલા ઉપર. હો, એ કે મને સુગર કેમ અપાય એમ. એ કે કાં તો કે હું સુગર બુગર નથી લેતી, એકચ્યુઅલી ધ્યાન રાખવું પડે શરીરનું. હા, એ કે સાંભળજો આ વાત, એક ઘૂંટડો કોફીનો લે એમાં કેટલી ખાંડ હોય, કેટલું સુગર આવી જાય, તો એ ખીજાઈ ગઈ. એની આલિયા ભટ્ટ પાછી બીજે દી ટીવીમાં આવી અને હાથમાં કોન લઈને બાળકોને કે બાળકો એ કોન ખાઈએ, અરે તને કાળોતરો કરડે, તારે અમારા છોકરાને રવાડે ચડાવવા છે. આમાં જરાય ખોટું હોય તો કેજો મારું, એટલે મને એનો વાંધો ન કરે, મને ક્યાંય કોઈ નડવા આવે છે, પણ મારા દેશ માટે કાંઈ આડાવડું કરશે, મારા રાષ્ટ્ર માટેનું કાંઈ થાય, એના માટે અમે કાયમ બોલવાના સહી, બોલવાના સહી અને બોલવાના સહી ભલા માણસ. હા, એટલે એ એ આપણને વાંધો છે, એ પછી કોઈ પણ હોય એના. અને હું અહીં કહું છું તમને, તમારા સદગુરુ માટે, તમારા ઈષ્ટદેવ, તમારા માતાજી, તમારા ભગવાન માટે કોઈ શેટા કાઢવાનું કે ને ભૂલી જવાનું કે, તેથી ન્યાન્યા બોચી પકડજો, પરિણામ ગમે એ આવે. હું જાહેરમાં કહું છું, પોતા માટે નહીં પણ ધર્મ માટે અને રાષ્ટ્ર માટે જેણે જેણે બલિદાનો દીધા છે, અડીખમ ઉભા રહ્યા છે. તમે વિચાર કરો, ફાંસીના માસડે લટકાવી દે ત્યાં સુધી ઇનકલાબ જિંદાબાદના નારા લાગે છે. એ હા, તમે વિચારો, આ તો એનું નથી આવતું એટલે રાડું નાખીને કેવું પડે છે. હા, તમે ઓલી પ્રિયંકા ચોપડાની શાદી થાય તો એનો કલાકો સુધી પ્રોગ્રામો ટીવીમાં આવે, પણ બંદૂકની નોક પકડી પોતાના છાતીમાં ગોળીઓ ખાઈને કસાબને પકડવા વાળા તુકારામ છે, એમને કેટલાક એપિસોડ આવે છે, જોયા છે ક્યાંય? એટલે અમે રાડું નાખી નાખી ના કહીએ છીએ, પાઘડી વાળા ભલે પા ઘડી જીવ્યા, થોડું જીવ્યા, પણ એના આ ઘડી અમર નામ, આજની ઘડી સુધી એના નામ અમર થઈ ગયા છે. પહેલી પાઘડી મેં ગુજરાતી જલારામ બાપાની લીધી છે સાહેબ. અને એમાંય નારી શક્તિ તો આગળ જ છે. જલારામ બાપા કઈ હગે વીરબાઈ માને કે સંત આવ્યા તમને લઈ જવાનું કે છે, તો મેં વચન આપી દીધું તમારે એની હારે જવું જોઈએ. પણ વીરબાઈ માએ એટલું જ કીધું જલારામ બાપાને કે ભગત, આટકોટથી પરણીને આવીને જેથી હું તેથી લગ્ન મંડપમાં મેં આમ ઘૂંઘટો પકડેલો તેથી મારી બેનપણીઓ સૈરું કહેતી હતી કે એટલી બધી કડક ગાંઠ આમ પકડવાની જરૂર નથી, મુઠ્ઠી હા બહુથી પકડવાની જરૂર નથી મુઠ્ઠી, એમ કાંઈ ઓઢણું ઉડી નહીં જાય. તેથી મેં કીધું હતું કે આ મુઠ્ઠી ઓઢણું ઉડી જાય એના માટે નથી, કે તો કે એક મુઠ્ઠીમાં પિયરની આબરૂ, એક મુઠ્ઠીમાં હાહરિયાની આબરૂ, ખોળિયામાંથી પ્રાણ જાહે પણ આબરૂ નહીં જવા દે એવું પ્રતિજ્ઞા લઈને આવી છું ભલા માણસ. અને હું ઈ સાધુ આરે જાઉં છું, વીરબાઈ માં જલારામ બાપાને કીધું, સાધુ માગણી કરે છે ને મારી, વીરપુરનો હિમાળો જો વટે એની પહેલા ધ્રુજવા મંડે મને મૂકી ન વયો જાવ તો હું ભારતની આરી નારી નો કહેવા ભલા માણસ. મારી સતીત્વ મારા ભક્તિની મને ખબર છે. એ ભગવાન હોય તો ભલે રહ્યો, મારું પારખું કરવા આવ્યો છે. એટલે પેલી પાઘડી મેં ગુજરાતી લીધી છે. હે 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 પાગ ગુજરાતી, એને બ્રહ્મને હરવો પાગ ગુજરાતી, એક પાગ ગુજરાતી એને બ્રહ્મને હરવો, નામ જોગી દલિયાણ મરજીવા, પાઘડી વાળા પાઘડી જીવા રે. હે હે પાગ ઉદયપુર, ઓલા રાજ રાણાની પાગ ઉદયપુર, એક પાગ ઉદયપુર રાજ રાણાની, એનું ચારણે રાખેલ સત મરજીવા, પાઘડી વાળા પાઘડી જીવા રે. હા.